સૌપ્રથમ વાત કરીએ ક્યાં થયો છે ધોધમાર વરસાદ તેને લઈને, તો દિલ્હીમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે થઈને સમગ્ર દિલ્હી અત્યારે હાલ પાણી પાણી થઈ ગયું છે. દિલ્હીના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે થઈને રોડ રસ્તા પર પાણીમાં ગરકાવ થયા છે. અંડરપાસની આસપાસના અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ રોડ રસ્તા પરના આ દ્રશ્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં વાહનો પણ પાણીમાં ગરકાવ થયા છે. અનરાધાર જળબંબાકાર જેવી સ્થિતિ દિલ્હીમાં સર્જાઈ છે. તો સતત વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે થઈને આ સ્થિતિનું નિર્માણ થયું છે. અંડરપાસ પણ બંધ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે થઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. ત્યારે અન્ય જે રોડ રસ્તાઓ છે તેના પર પણ અહીંયા તળાવ સમા પાણી ભરાઈ ગયા હોવાના પણ દ્રશ્યો અહીંયા નજરે પડી રહ્યા છે. અનેક જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં વાહનો પણ પાણીમાં ગરકાવ થયા છે. સતત વરસાદના કારણે થઈને પાણી ભરાઈ જાય છે, પરંતુ આ પાણીનો નિકાલ નહીં થવાના કારણે થઈને રાહદારીઓને પણ આ વરસાદના ગંદા પાણીમાંથી જ પસાર થવા મજબૂર બન્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ દિલ્હીના અલગ અલગ અનેક વિસ્તારોના આ દ્રશ્યો છે કે જ્યાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સતત વરસાદ પડી રહ્યો છે. અનરાધાર વરસાદના કારણે થઈને અહીંયા આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદથી સમગ્ર દિલ્હી પાણી જ પાણી થઈ ગયું છે. ત્યારે હાલ લોકો પોતાના કાર્યસ્થળ પર જવા માટે પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરતા અહીંયા નજરે પડી રહ્યા છે.